મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને વાગી ગયા છે શાયદ કેટલા ખબર? ઓહો, 9:14 થઈ છે. પાણી ભરવાનું કામકાજ હાલે છે ને મેં આજ પકડ્યું છે સફાઈ અભિયાન. આ બધુંય વારી સોરી ઢગલા ને ઢગલા ને કરીને, એટલે આમ હું કાયમ વારું ને તો મારું રેવા ના દે, કેમ કે બે ટાણા ભીહું નીકળે ને તમે જો આ ભીહુંના પગલા હે, એ ગારા વાળું ઈને સાણ ને સોયટું હોય પગમાં, એ બધું મારું વેખતું જાય. એટલે હું ગમે એટલું વારું એ મારું કંઈ લેખે ના લાગે, પણ હું તોય વારું. હવે મારે કરવાનું છે જો અહીંયા ચોખ્ખું. આ રાડા બધા પેલા વીણી વીણી નાખ દઉં, પોદરા ઢળી લઉં અને પછી હાવણો મારી, એટલે કે હાવણો એ જ નકર એ જ નહીં. મારે ભાણા વિસરવાનું બાકી છે, પણ આજ છે ને પેલા બધું બાયણેનું કામ કરીને પછી નિરાંતે બેઠા બેઠા ભાણા વિસરવા. એ થોડુંક મોડું થઈ ગયું છે, પણ હાલ છે, કંઈ વાંધો નહીં, થોડુંક હાલે રાખે. બાકી ભીહું ભીહું પીવરાવાઈ ગયું છે. આ પાણી ભરે છે અને હું સફાઈ અભિયાન હાથમાં પકડ્યું છે. તો જોઈ પછી આગળ બીજું શું કામ કરવાનું છે. અટાણે તો જે આ કામ બધું છે એ જ કરવાનું છે, બાકી બધું કામ હંજવારીનું ને હીરાવાનું ને બધું થઈ ગયું, ખાલી એક ભાણા બાકી છે. અને આ બાજુ પાસા વાહિંદા બાકી છે, એકવાર કરી લીધા હોય, આ બીજી વારના વાહિંદા છે. ડાયરેક્ટ મળ્યા આપણે સવારથી સીધા 3:15 વાગે, 3:15 વાગી ગયા છે. આપણે હતા મહેમાન, મારા મામા ને મારી મોટી મોહી, એ બધા બે આવ્યા હતા એને ભાણેજને ઘરે ઘુમરો મારવા. અને એના જમાઈને લાગ્યું હતું ને તે બહાર કાઢવા. મારે તમે જો આ કેટલા ભાણા વિસરવાના ને ધોવાના ને પડ્યા, પણ હેને vlog બનાવવાનો ટાઈમ નહોતો ને મારા પાસે, એટલે હું મહેમાનનો વિડીયો નથી બનાવી કે હજુ મારે બધાય ભાણા વિસરવાના બાકી છે. મહેમાન અગડી ગયા જ છે. પછી હું ભીહું પાઈ, હું વાહિંદા કરી, મારે મલક કામ હે, કામની કઈ તાણ જ નથી. પણ પેલા હે ને ભાણા વિસરી નાખું બધાય. ભાણા વિસરતી હતી તમારે ભેંહેને આ ખીલો ઉપાડી અને લીલું ખાવા વહી ગઈ. હવે તારાથી જ મુહૂર્ત કરી, નકર આ છેલ્લેથી બીજો નંબર પાવાનો હોય, આજ આને પહેલા પાવાની છે. કેમ કે જો એમાં વસાર હોય ત્યાંથી 4-5 દી એક દી ખીલો ઉપાડીને વહી જાય ને કાયમ ખીલા ખોડવું પડે તોય. એવી લખણ ખોટી છે મારે ભીહું, એટલે બીજી રીતની હાવ એમ. બધા જતા રાડા બગાડ્યા તે ઈ બધું હમું નમું કરી, પછી વાહિંદા કરી, બધા માલ પાવા લઉં. હવે ભાણા વિસરાઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે. આ સળાવવાના બાકી પડ્યા છે, બાકી વિસરાઈ ગયા છે. ઘરનું બીજું બધું કામ થઈ ગયું છે. ને આજ મારા મામા આવ્યા હતા ને, તે મારે જો આ બાજુ આગળ ડંગણા પડ્યા હતા, બાર હાક આગળ જ રસોડાના બાર પાસે જો અહીંયા પડ્યા હતા. મારા મામાએ ઉપાડીને માથાપો મારી દીધો કે મારા ભાણેજને મારી દીકરીનું એટલું કરી દઉં. બોલો, મામા મામા કહેવાય રે. મારા મામાએ એટલું કામ કરી દીધું. મોહી કે લાય હું કરી દઉં. એ બીજો સાઈડનો સામાન મોકાય કે ડંગણા ના ઉપડે, કે મામો કે હું ઉપાડી દે, હું ને પગમાં લાગ્યું તી. અને હું એ કે તારે ડંગણા નથી ઉપાડવા, નકર તો હું ઉપાડીને નાખી દઉં, પડી કે તારે નથી ઉપાડવાની. એની રીતે સેટિંગ કરી લીધું. એ કે હું ગોઠવી દઈ તને, એને ગોઠવી દીધા ડંગણા. લ્યો, એક આવી કે મને એક 5 મિનિટ જ થાય કે 10 ડંગણા ગોઠવવા એમાં હું લઈ આવ્યા તા આટો દેવા.
મને હેને કેમેરો પાછળ રાખીને જ વાત કરવાની ટેવ છે. મને આમ હે ને આ યાદ નથી રહેતું કે કેમેરો બદલાવ લઉં એમ. પણ એ આવ્યા તા આટો દેવાને ઘુમરો મારવા અને લાગ્યું તું ને એટલે એ આવ્યા નહોતા. મારા મોહીને તો ખબર નહોતી, પછી મામાને આવ્યા ને ખબર પડી કે લાગ્યું છે. પછી એ ડાયરેક્ટ આવ્યા ત્યાંથી. હાલ ભાઈ કે મને લઈ જા ભાણેજને ઘેરે કે. પછી બે આવ્યા હતા સવારના, તે બપોરા કર્યા, ચા પાણી પીધા, ઓલે ઘરે ચા પાણી પીધા ને પછી ગયા. તે હું પછી આવી ઘરે, ભાણા બાણા વિસરવા વહી ગઈ ને હવે તાતા આ મેડમ ખીલો ઉપાડીને હાલતા જ થઈ જાય. 4-5 દી એક દી આ ખીલો ઉપાડી લે ને પાછી પીવું ના ખૂટાડે એવી આરહુડીની હાવ. આ જોઈ લ્યો, મારા હાથમાં મુકાવીને દોડીને ભાગ ગયો. એક બેઠા બેઠા પીએ, એક ઊભો ઊભો પીએ. મારે પાડેડે એવા આરહુડીના હાવ. ઓલીને થોડીક નીણ વધી હતી ને તે ગાને નાખ દે ને ઓલો હે ને એ આવે ને ધોઈને બાંધ દઉં. એ હાલે સરા. જોતા જોતા ધરું નાખ્યો ને ડોલમાં. એ હાલે હાલે હાલ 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 હાલ, મારે મોડું થાય. હાલે હાલ. જોતા અહીં હાવ એવો નકટો થતો જાય છે, હા વડો થાય. એ હાલ. લ્યો, છતાં એને બર આવે. હું હાલતી થી હમણાં ભાગવા માંડ્યો. હાલતા આમ પાછી નો વેરતા, નકર ઢીંઢું ભાંગું તારું આગળ. હજી ઠેકડા પાડીએ, હંજર નથી જાતું ખાવાનું. જોજે આવા ડિસ્કા આવડે મારા માલને. ઊભો રહેજે હવે, હાલો ને તો તારા ટાટિયા ભાંગી હું હો. હાલો. જોતા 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 ઓસીતાની બ્રેક મારે પણ હા ઉડતો જાય, હા ઉડતો એવા કવરાવે હા. એવું મસ્તીનું વાતાવરણ છે અટાણે. હજી તો ઈ કીમડો જાહે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।